મારી સભા મંડળ મોરે નારી મારી મેલડી બોલો ના. દુધારામપુરા ગૌરાયો 500 પાટણ તારા જગતમાં મોટો મારા સમય.
અમે આવજે આવજે મારી ઝહલા વાઘરીની લાડવાઈ મેલડી આવો.
કે કલ્પેશ મારી દુધારામપુરા કરનારી આવો. સત્યાવી તારો જગન તો તારો હર હર ભૂમાં ભગવાનનો દયો.
મારા
મારી જીગર ભુવાની દેહરાઈ મેલડી આવો.
મારી ઉજરડા હે મારવાની મેલડી મેલડી આવો.
જીગર વાહેણ મોભોન એ 500 પાટણમાં મેલડી ખૂબ તમને વિનવા દેરા. મારી ગરીબના ગવાણ રહેનારી જીગર ભુવાની ઓ મેલડી આવો.
મારા મેલડી મંડળના સેવકો,
મળી.
એ પંચવાળો મારા ધાણોદના ગામવાસીઓ, મફાભાઈ શ્રદ્ધામાં ગોમે ગોમથી આયેલા મારો જહુનો મહેમાન. એ મફાભાઈ, વેળાએ હું દુધા રોમપરના પ્રજાપતિની હું નેભાડાની મસાણી મેલડી
આવજે.
આવજે મારી, એ મારું હાચું લેખન લલાટ દેરાઓના. ટ્રેકો ગાળો થાય. આજ વાળશે, કાલ વાળશે, એ આજ વાળશે, કાલ વાળશે, બાપની માતા વેળા ચાણે વાળશે. એ હાય.
જો એક હવા, એક હવા, એક.
એ ભાઈ ગોકળ, હું નેભાડાની મેલડી છું.
વિશ્વા તારો બાપા.
એ સભાના મેમણો, મારા 500 પાટણના મારા છોકરો મોટિયાળો, હું તમારા સેવકની મેલડી છું. લ્યા રાજુ ભુવા, સભાવાળો ભુવાજી, હું દુધારો અપરાની મેલડી બોલતી હશું. મફાભાઈ, મારું બોલેલું કોઈ દાડો મારો રોમ હેઠું પડવા દેતો નહીં. હું નેભાડાની મસાણી મેલડી માતા છું. મુન વાપર્યું છે એનાથી હવાયું મારી જહુવાલ છે. મોટી આડ્યો ભળજો લ્યા ગવૈયો, દેવ છે એના રેજો, આગળ થતા ની કોઈ દાડો ના મિલ્યો ની.
બા.
એ ઢોલી જોડના મેલડી
મારી ભાડાની વાઢે ખમા.
तुम्हें क्या पता है तुम मेरे क्या हो, मेरी जिंदगी का आसरा ही तुम हो।
છે ભાઈ. મેં વચ્ચે બેઠો તારના ગવૈયો ગા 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 કરે તો છું. જો ગાયકીએ કોઈ દાડો સુર નેઠવા નહીં દેવું.
વિશ્વા તારો બાપા.
હું મેલડી બોલું છું પણ દેવ બોલે એના બે બોલ હોભળજો લ્યા.
મળી.
મફાભાઈ, સભામાં ધૂણવા આવું હાલે 500 પાટણ ને દારૂડિયા મલકની માતા છું.
હા. બાપુ.
સભામાં ધૂણવા બેહું ને હું નેભાડાની મેલડી ધૂણવા આવું લ્યા.
બાપુ બાપુ.
એટલે પાટણનું મારું છોકરે છોકરું મારું મેલડીનો અવાજ સાંભળવા, મારું મેલડીનું નામ સાંભળે.
સાચું.
અત્યારે ટોકણી પડે અવાજ આવે.
બાપુ.
મારા ભુવાની પાઘડી સભામાં ફરે એટલે ગોકળ, હું મંડળની મેલડી છું, હું સેવકોની મેલડી છું.
બાપા બાપા. ખરું માં. સાચું છે.
ભાઈ રાજુભાઈ, હું કરતા હરીવેગડા મારા ભુવાની ઉંમર નેની છે, પણ હું મેલડી માતા નહીં.
બાપુ. બાપુ.
એ પંચવાળો આજ બોલીને જઉં છું કમ્પ્લીટ વેળા લઈને ધૂણવા આવીશું ને આજ સભા વાળો ભૂવો થયો તે દાડાની આજ પહેલી વાર આ ગાદીએ ધૂણવા આવીશું.
ખમા.
હે બાબા ભાઈ, આ જિંદગી પહેલી વાર આ ગાદીએ ધૂણવા બેઠી છું.
માં.
એ સભાના મેમનો આ ધાણોદની માતા કહેતી હશે, હું રોમપરાની મેલડી બોલતી હશે. સદાબો એ તો મારા રોમને ખબર ના જહુનું તેડું આવ્યું છે અને આજે હું ધાણોદના કોડિયા કમ્પ્લીટ વેળા લઈને ધૂણવા આવી છું. લે મફાભાઈ, 12 મહિનામાં 27 3 મારી મેલડીનો અવસર હોય, મારો જગન આદરો, મારું સેવક, મારું મંડળ મને મેલડીને જમાડવા બે. એટલે 27 3 પહેલા મારો ફાગણ મહિનાનો મારો અવસર હોય તો ચૈતરનો હોય. સ્વભાવ રાજુ બુઆ, પણ પોહ મહિનાની કમ્પ્લીટ બરોબર ઢાઢ પડતી હોય જગતમાં હું માતા હોઉં લ્યા, પણ 27 3 નો તારીખ આવે, દુનિયાનો સાલ બદલાય, મારી તારીખ કોઈ દાડો બદલાતી. પણ જીગર વાહણ કદાચ મારું મેલડી મંડળ મને કહેતું હશે, મને મેલડીને કદાચ આજ તમે જીગા તેડાઈ હશે હોય, પણ શ્રદ્ધાપુને કીધું હશે ને વાયા કે હું માતા આવીશું ત્યાં કીધું ભુવા તેડાવો નહીં ચાલે. એવું નહીં કે સારું લગાડવા કહેતી કે હું આવીશું અને તમારા તેડે આવીશું. ના, ચમ વેળા લઈને આવીશું, ચમ આવીશું મારા રોમના ખબર. એટલે સભાવાળો દીપો જેટલી વખત વળીશું 27 3 પહેલા પોહ મહિનામાં જહુ ભેળે જ વળીશું. હારે હાર વિધા મારો જહુનો મેલડીનો બેનો ટોકો આવ્યો છે. જો વળી જઈશું ઈ હું જહુન મેલડી બે વળી જઈશું.
બાપુ.
તે પોહ મહિનાની ઢાઢ પડે ને હું વળગું કોકને ઢાઢ ઉડાડે વળી રહેતી.
ખમા તને.
બાપુ.
દર સાલે કોકની તો ઢાઢ ઉડાડું ઉડાડું ઉડાડું.
માર પણ મજબૂત પથ્થર તોડવો હો બાબા. મારા મને એનો પથરો ફાવતો નહીં, હું એવો મજબૂત તોડે.
તેલના તેલની ધાર જોઈને હેટનારી માતા શું ગોકળ હું મેલડી છું.
ખરું માં.
એટલે આજ કહેતી.
જોશો મારી બુન મને જોડો પહેરાવરાવે છે.
બાપો બાપો ડાયું બોલી જુવાન.
પોરાનો આ દાડો આવે ધૈણજ ગામમાંથી મારો મેલડીનો જહુનો ટવકો લાવું લ્યા. એ પોહ મહિનાની પૂનમ પહેલા ચોક વળજી ન પડું. માતા વળે લ્યા.
પાવડિયા મારી 500 પાતાળ વાળે ઘરિયાળી વેટીઓ હરીશ ગોગરિયાઓન. બાપો બાપો, મારી આશા મોઢા મોઢનારી.
ગવૈયો મજા આ બોલીશું તો પડવાની છે બાકી. હે વધારે વાર નહીં થી હત્યા ત્યાં જે થોડોક જ ટાઈમ થયો છે. કેટલા દાડા થયા? 3 દાડા. અને હત્યા ત્રણ પેલા 15 દાડા મોર જ વળીશું.
સાચું છે.
હે અને હું કુવાસીના વર્તાની માતા છું.
હે લીલવાણી નો લીલવો ચારો, લીલવાણી નો લીલવો ચારો, લીલો ધારો કોમલે મારી બહુ માતા. હા,
બાપો મારી નાચ વાળો કિશન. અરે અરે ભાઈઓ રાજુ ભુવા, હું માતા મેલડી મોટી છું.
શ્રદ્ધા કાગળ મોકલે બેની, શ્રદ્ધા કાગળ મોકલે બેની, એકવાર મળવા આવો ને મારી રોજની માતા.
મારે
જે દાડે માર ભણી, જે દાડે રોસરામ ધોણવા પહેલી વાર બેઠી તારે મફાભાઈનો ડેકલો વાગતો. મફાભાઈ ખરું.
કેવું કારણ રંગીલા થઈ બહુવાળા ખેલા હો. વાહ વાહ.
લે આજ કમ્પ્લીટ વેળા લઈને ધૂણવા આવીશું ભાઈ. ગોકળ હું મેલડી છું. મફા બી ચેટલાય વાયક આલે ના આલ્યા, પણ મારું બેટું ના વળે. પણ આજ આરી તોણીને મન લાવી છે મહારાજ. અને આજ બોલું છું કમ્પ્લીટ વેળા લઈને બોલતી હશું. ધાયણોજ ના ગામમાં શું ભળજો લ્યા. હું ધાયણોજ ગામમાં આજકાલની નહીં આવતી, આજકાલની નહીં આવતી. અને ધાયણોજ ગામમાં જો નિશાન મારે નીકળ પાક્કા છોડ્યા છે. હે આજ વેળા લઉં છું અને પંચાયત માતા છું. હું રોમપરાની વાછણ છું. આ ચૈતર ઉતરી જાય, વૈશાખની અખાત્રી મંડાય, શ્રદ્ધાપુરનો અવસર છે. આ તો મારી જહુના આનંદ કિલોલ કરાવવા આયા છે. મારી જહુના હે હું તેડી વધારવા આવ્યો છું. ભળજો મફાભાઈ. તે વેળા મારી હશે, પળ મારી હશે, સમય મારો હશે, મારી બુન મન જહુ એકણ લાવી હશે.
હાચું હાચું ડાયું બોલી.
વાયકણે આ જહુ જે માતા છે, હું રામપરાની મેલડી છું. મારા મંડળના ખબર છે કે આ ખોળીએ શું છે, શું નહીં, કેવું છે. મફાભાઈ હાલની તારીખમાં એટલું કહું છું કે મારા સેવકનો કોઈ સ્વભાવ વાળો ભરી બજારે મોગળી કરે અને રાજુ ભુવા જો ભરી બજારે ટસકો મારવા થોડી કે વાર કરો તો હું મસણી ના કરું.
જીવો પેલી પર મૂકી દીધો મારી જહુના ભરોસે વાલા.
તારા રે ભરોસે માં.
તારે પૈસા ઠોકાવા મારો પંપ ગરીબ ઘર તમે દોસર વાળા ગહુવાળા.
મારી ગવૈયો મજા
ભાઈ, આ ટેન્કીમાં ગેપ ના ગોઠ કોઈને વગાડો મારી પંચો માતાઈ.
સોનાના મુગટ ઉપર હીરા લાજડેલા અલકાય તમને જહુમાં મળવા.
વળી ભાઈ
ના, તમારે બેહવાનું.
બસ હવે ભાઈ 2 જ મિનિટ, મારે એક જ બોલ કરવાનો છે ના ધાણો.
ગરવી રે ગુજરાતમાં મેલડી વટશે તમારો.
બરાબર છે.
વાત સાચી છે? કોઈ એમ તો બોલશે
માં.
ધાયણોજના ગામવાસીઓ, સમય આવે, પળ આવે, વેળા થાય. આ લાઈવ ચાલુ છે, યુટ્યુબ ઉપર જાહે. રાજુ, તે જગતમાં મોનવી ધૂણતો હોય તો એમ કે હું ધાયણોજના ટોડર. દુનિયામાં જી તો કહેવરાણી હું ધાયણોજના ટોડર. અને આજ કમ્પ્લીટ વેળા લઈને ધૂણવા આવીશું ને કદાચ બોલતી છું, અને આજ કમ્પ્લીટ વેળા લઈને આ દીવેથી કદાચ હું માતા તાર ઉપડી હશું ધૂણવા. રાજુ ભુવા, મારી પળ થાય, વેળા થાય, એક દાડો ટોડા વસે પાઠ નાખવાની શું? મારું ધાયણો જ ભેગું કરીને પંચવાળો પૂછ નાખવાની શું ભાઈ? એ દાડે સુરનો સૌકારનો ઈશા.
એટલે માં આ તું બોલી એ શ્રદ્ધાની વાતમાં કે ગોમની વાતમાં? ગોમની વાત. ગોમની વાત. એટલે એ બધાને એવું મગજમાં છે.
મારો પ્રશ્ન એવો છે.
તારો પ્રશ્ન છે, મને એવો છે એવું કોક કહે છે.
નાગજી, હાસો ખોટું?
એ લાયો તું બોલી લાયો
વેળા થાય, પળ થાય, ધાયણો જ ગમતો તઈને ઢોલ વગાડી નાખું, ભેગું ના કરો.
પાવળિયા પાવળિયા મારી જીગર ભુવાજી માતા ધૂણો જગતમાં ડંકા વાગે એ ઢોલી વગડાયા છે વગાડો.
એ ગોકળ ગોકળ હોપળ ગોકળ હોપળ કે ગોકળ ગોકળ ગોકળ. એ શેફાવાળું જીગા, મારી પંચો, મારી શેફાવાળો, હું રોમરાના કુંભારની વાછડ માતા છું. ઈશાન વેળા એવું જાદુગર માતા આવી. એ શેફાવાળો વેળા હું મણી શેઠાણીની, હું વાણિયાની વણવટી શિકોતર.
જીગર માહે માતા આઈ તો છેલ્લે વાર્તો રોત મને 500 પાટણ વાળી શિકોતર આઈ.
સોરવે શિરોગરી બારીની છોડીએ ના ભર્યો તો.
મને ધીરો વશો એ અમર થઈ ગયા. એમ મને જીગર ભુવાની માતાનો શિકોતરનો હેડો લાગ્યો છે. ડોલી જેડી નોખો કોક બે શબ્દ.
સભાના મેમનો શ્રદ્ધા ધૂણો એનો કોઈ દાડો વેપાર કર્યો નહીં, ધૂણો એનો કોઈ દાડો ધંધો કર્યો નહીં. અને ગોકળ તો કદાચ પોલીસ દાડા વચ્ચે પડી છે. આ પાટણનું જેટલું માણસ આવે છે મોદી પોલીસ કદાચ દાડા વચ્ચે ના પડે હું માતા ના કરું.
તો આમ થોડું નજીક લાઈન લે કોક આવશે.
અને આજ પોલીસ સ્ટેશન કમ્પ્લીટ વેળા ન લઉં તો ધોળકના ગામમાં છે મારું નામ શીખો.
એટલે તો.
ઉપડી ઉપડી પાટણ વાળી ગાડી, ગાડી વાળો.